નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB forty eight news. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના વણારસી ગામે દીપવંદના સ્કૂલમાં ફ્રી નેત્ર કેમ્પ યોજાશે. અતુલ ફાઉન્ડેશન ટ્રસ્ટ અને આરએનસીઆઈ હોસ્પિટલ વલસાડ દ્વારા આયોજિત મફત નેત્ર કેમ્પ વાંસદા તાલુકાના વણારસી ગામે દીપવંદના સ્કૂલમાં તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસને શનિવારના રોજ યોજાશે. આ મફત નેત્ર કેમ્પમાં મોતિયો, ઝામર, વેલ જેવા ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દીનું મફત નિદાન કરવામાં આવશે અને ઓપરેશનની ફ્રી વ્યવસ્થા કરવામાં આવશે. જરૂરિયાતવાળા મોતિયાના દર્દીને મફત નેત્રમણી લેન્સ પ્રત્યારોપણ કરી આપવામાં આવશે. સાથે સાથે જરૂરિયાતમંદ દર્દીને ચશ્માનું મફત વિતરણ કરવામાં આવશે. આ કેમ્પમાં તમામ સુવિધા મફત રાખવામાં આવી છે, જેથી જાહેર જનતાને આ નેત્ર કેમ્પનો લાભ લેવા જણાવવામાં આવે છે. વધુ વિગત માટે Natubhai Patel, mobile number nine eight two four three two eight four zero નાઇનનો સંપર્ક કરવા જણાવવામાં આવે છે. ઓગણત્રીસ માર્ચના રોજ કેમ્પનો સમય સવારે નવથી બારનો રહેશે. જરૂરિયાતમંદ દર્દીઓએ આધાર કાર્ડ સાથે લાવવાનું રહેશે. Reporter Natubhai Patel, A B forty eight news, Vansda.